તો ફાઇનલી આપણે આવી ગયા છીએ મા મોગલ ધામ ભગુડા. અને જો આપણે દર્શન તો કરી લીધા છે. તો વાગી ગયા છે 4:30 અને આપણે જવાનું છે મા મોગલધામ ભગુડા. તો બહુ મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને જવાનું છે આપણે ભગુડા. તો ચાલો પહેલાં સીધા નીકળી જઈએ.
રાજી રાજી મછરાળી મોગલ હોય રાજી. હે જેની માથે દાંઢાળી દેવી હોય રાજી.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ મા મોગલ ધામ ભગુડા. અને જો આપણે દર્શન તો કરી લીધા છે. આપણે દર્શન કરીને શ્રીફળ વધારીને ને જો કમ્પ્લીટ થઈ ગયા. અને આપણી ટુકડી અત્યારે અંદર બેઠી છે. વહેલા આવી ગયા હતા એટલે પબ્લિક બહુ હતું નહીં જાજુ. જય મા મોગલ. માતાજીના પટાંગણમાં આપણે આવી ગયા. અત્યારે જે 8 વાગ્યા છે પણ માણસો ઘણું દેખાય છે. જય મોગલ માતાજી. મસ્ત કુદરતી વાતાવરણ અને માતાજીનું સાનિધ્ય, અહીંયા મજા જ કાંઈક અલગ છે આખી. તમે માતાજીના દર્શન કરી શકો છો. અંદર તો જવા નથી જતા, એટલે આપણે અહીંથી બને એટલી કોશિશ કરીશું કે માતાજી આપણને દર્શન આપે.
તો આપણે જો માતાજીના દર્શન કરીને કમ્પ્લીટ થયા છીએ અને આપણી ટુકડી આગળ છે, બધા બેઠા છે આમ, કારણ કે ઘર ઘરના જ છે એ બધા. તો જો આપણા માણસો બધા અહીંયા બેઠા છે.
વિડીયો બનાવે છે.
તો જો માતાજીને આપણે થાળ ધરવાનો હતો લાપસીનો, તો થાળ ધરીને આપણે જો અહીંયા બેઠા છીએ. અને આ જો આપણે સેલ્ફી પાડે છે બધા, બેન ને પટેલ છે. અહીંયા જો આ બધા રૂમો બનાવેલી છે, એટલે રહેવા કરવાની સગવડતા લાગે છે અહીંયા. છોકરા માટે હિંચકો ને બધું, છોકરાને તે મનોરંજન થાય તે માટેનું સાધન છે અહીંયા. બાકી વાતાવરણ ખૂબ સુંદર અને સરસ છે અને માતાજીના સાનિધ્યમાં આમથી તે મજા જ આવે. આપણે ટુકડી બધી ફોટામાં વ્યસ્ત છે. તો આપણે નાસ્તો લાવ્યા છીએ, તો
તમે કહી ગયો.
જો લાડવા છે અને સવાણું છે. તો ચાલો નાસ્તો કરી લઈ. અને આ બધા તો ખડકાઈ ગયા.
મોજ પડી ગઈ.
તો ચાલો મસ્ત નાસ્તો કરી લઈ. તો જો મસ્ત નાસ્તા પાણી કરીને આપણે બેઠા છીએ. ચાલો તો આપણે જય મોગલ કહીએ અને જવાનું છે અહીંથી બગદાણા. તો ચાલો બગદાણા જઈને મળીએ. વીડિયો છે, વીડિયો.
તો ફાઇનલી આપણે જો ઘેરે આવી ગયા છીએ અને અત્યારે 2:30 વાગ્યા છે. આપણે જો કે 2 વાગે ઘરે પહોંચી ગયા હતા, પણ જો હાથ પગ ધોઈને ફ્રેશ થઈને આપણે વ્લોગ કન્ટિન્યુ કર્યો છે. અને પવન પણ અત્યારે ઉધાન ઉડ્યો છે, એ હાટું બેગ ઉતાવળ રાખીને આપણે વહેલા છતાં નીકળી ગયા હતા ઘરેથી અને પાછા વહેલા છતાં પહોંચી ગયા, કારણ કે ખબર તો હતી જ કે પવન ઉડવાનો છે, એટલે હેરાન ન થઈ એ માટે આપણે વહેલા નીકળી ગયા હતા. તો આપણે મોગલમાં દર્શન કર્યા અને ત્યાંથી આવ્યા આપણે બગદાણા. બગદાણા આપણે બાપા સીતારામના દર્શન કરીને પછી ત્યાં આપણે મામાનું ઘર છે બગદાણા, તો ત્યાં ઘડીક આપણે અડધી કલાક ખોટી થઈને તરત પાછા નીકળી ગયા હતા. તો જો પાલીતાણા થઈને અત્યારે પાછા ઘેર આવી ગયા છે. તો આ આજનો અમારો સફર હતો.
વાવાઝોડાને તો સાંભળવા. ઘર છે ને ભાઈ હું.